ખેડૂતોનો સહાય પેકેજ ગઈ મોડી રાત્રે જાહેર કરવામાં આવ્યું, દસ હજાર કરોડ રૂપિયા. એમાં તો પ્રવક્તાઓ અને મીડિયાવાળા એટલા બધા જોરથી બોલે દસ હજાર કરોડ દસ હજાર કરોડ કે ક્યાંક શરીરને તકલીફ ઊભી થાય જેવું. કેમ ભાઈ, દસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોને આ આંકડાની ફિગરમાં ખૂબ સારું છે અને ફિગરમાં એ ઘણું બધું છે કે દસ હજાર કરોડ રૂપિયા બોલવામાં બહુ સારા લાગે છે. અને પંદર હજાર કરોડ રૂપિયા એ મગફળી ખરીદવામાં કરશે. તો મગફળી તમે પંદર હજાર કરોડ રૂપિયા કંઈ ખરીદો છો તો કંઈ મગફળી તમારે દરિયામાં નથી નાખવાની, એ મગફળી તમારે માર્કેટમાં ફરીથી વેચવાની છે. એટલે જે ઉપરનો જે ભાવફેર છે એ જ એ જ એ જ સરકારને ક્યાંક તિજોરીમાંથી ભારણ પડશે. તો એના કરતાં તમે પંદર હજારની જાહેરાત કરો છો પંદર હજાર કરોડ રૂપિયાની, તો એ ભાવફેર આપી દો ને, તમારે કોઈ ચૂકવવાની જરૂર નહીં પડે. અને બીજું દસ હજાર કરોડ રૂપિયા જે છે એમાં તમે ખેડૂતને જે ફાંસીનો ગાળિયો રાખ્યો છે એ બે હેક્ટરની મર્યાદા પાછી એની જ મૂકી છે. તો બે હેક્ટર જ કેમ? જ્યારે વીઘે પાંત્રીસ હજારનો ખર્ચો આવે છે તો તમે ખાલી વીઘે પાંત્રીસો રૂપિયા જ કેમ આપો છો? એને વીઘામાં લઈએ તો પાંત્રીસો રૂપિયા જ આવે છે. અને કયા વિસ્તારમાં કઈ જગ્યાએ કેટલો મળશે એ તો હજી ક્યાં નક્કી છે? માત્ર મગફળીના જ ખેડૂતોને નુકસાન છે? શું કપાસના ખેડૂતોને નુકસાન નથી? રાયડાના ખેડૂતોને નુકસાન નથી? જીરાના ખેડૂતોને નુકસાન નથી? મગ અડદ એ એ ખેડૂતોને નુકસાન નથી? તો એનું શું? અત્યારે જમીનમાં એટલો વરસાદ વરસ્યો છે, ઉત્તર ગુજરાત કચ્છ છે એમાં બી વરસાદ છે, તો ચુમ્માળીસ લાખ હેક્ટર જમીનની અંદર જ શું આ પેકેજ છે? એંસી લાખ હેક્ટર કરતાં વધારે જમીન જ્યારે અહીંયા વાવેતર થયું છે તો ચુમ્માળીસ હજાર એટલે પચાસ ટકા જમીનની અંદર આ પેકેજ છે. અને બધા તમે દસ હજાર કરોડ દસ હજાર કરોડ દસ હજાર કરોડ પણ દસ હજાર કરોડમાં ચુમ્માળીસ હજાર રૂપિયા ખેડૂતને મળે છે. જ્યારે એને પાંચ લાખ સાત લાખની એ પેદા જ હતી એમાં ચુમ્માળીસ હજાર રૂપિયા શું થાય છે? એ તો ઠેસરના ને નિંદામણના પૈસા નથી વળતા, બિયારણના ક્યાં ગયા, દવાના ક્યાં ગયા, ખાતરના ક્યાં ગયા? અરે નફો નથી જોઈતો પણ કમસે કમ જે ખર્ચો થયો તો એ ખર્ચો તો એ મળવાપાત્ર થાય ને. અને જે ભાગ્ય તરીકે મજૂરી કરતો હતો એની અંદર એ એનું શું? એનું તો કશું થયું જ નથી. તમે વીસ પચીસ લાખ કરોડ રૂપિયા જો ઉદ્યોગપતિઓના માફ કરતા હો તો અમારી છેલ્લા ચાર વર્ષથી એક દેવા માફીની અમારી અભિયાનની અંદર એ જ માગણી છે કે ખેડૂતોનું દેવું માફ કરી દો. ખેડૂતોનું દેવું માફ એ જ ખેડૂતનું કલ્યાણ છે. બાકી કંઈ આ દસ હજાર કરોડ તમે વીસ હજાર કરોડ કરો તોય નહીં આવે ને. તો તમે વધારે વધારે કરશો તો કેટલા એંસી હજાર રૂપિયા આવશે, તો ખેડૂતને ક્યાં ફાયદો થાય છે? આ ઐતિહાસિક પેકેજની અંદર બધું ઐતિહાસિક જ થઈ રહ્યું છે ને. ભાવ જ્યાં નીચે ગયા હોય તો બધા ઐતિહાસિક ગયા છે. ખેડૂત દેવામાં આવ્યો તો ઐતિહાસિક રીતે દેવામાં આવ્યો છે. આ બધું ઐતિહાસિક ઐતિહાસિક કરતાં ખેડૂતને બેઠો કરવામાં ઐતિહાસિક હોવું જોઈએ ને.
આ બધા જે છે એ ખેડૂતોને માત્ર ને માત્ર લોલીપોપ જ છે. આ એનાથી કંઈ ખેડૂતને ફાયદો નહીં થાય. ઠીક છે, રાહત મળશે, ડીઝલના પૈસા નથી વળ્યા, બાકીનો ખર્ચાઓ, દવા, બિયારણ એ બધું ભૂલી જાઓ તમે. બધા તમે કહો છો કે દસ હજાર કરોડ રૂપિયા પણ એ ખેડૂતના ખાતામાં નથી આવતા. હજી તો પોકેટ લેવાનો ક્રાઇટેરિયા કેટલો ટાઈટ હશે એ આપણને ખબર છે બધી. આગળ બી પેકેજ આવ્યા હતા ને, કોરોના વખતે વીસ લાખ કરોડ રૂપિયા આવ્યા તો ક્યાં ગયું પેકેજ? એવું જેવું આ પેકેજ નીકળશે. વાવથરાદમાં અહીંયા બાકીના જે અઢાર તાલુકાઓમાં જે કર્યું હતું એ સાતસો ને નવસો ને ઓગણપચાસ કરોડ, નવસો સુડતાલીસ કરોડ રૂપિયા એ હજી સહાય નથી મળી. છવ્વીસો ને પચાસ કરોડ ગઈ વખતને જે જુલાઈ મહિનાનું બાકી હતું એ જે ખેડૂતોના ખાતામાં નથી આવ્યું. તો આ દસ હજાર દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે, એ પેકેજ ખેડૂતોને જે ચુમ્માળીસ હજાર ખાતામાં ક્યારે આવશે? એના કરતાં એક જ રસ્તો છે સરકાર જોડે ખેડૂતના કલ્યાણ માટે કે ખેડૂતોનું દેવું માફ. આ પેકેજ ખેડૂતોને માન્ય નથી. માત્ર ને માત્ર એક જ અમારી માગ છે જે લાંબા સમયથી છે, છેલ્લા ચાર વર્ષથી હું માગ કરી રહ્યો છું. ખેતરે ખેતરે જે ફોર્મ ભર્યા છે, ઘરે ઘરે જે ફોર્મ ભર્યા છે, કેન્દ્ર સરકારને માહિતી આપી છે, રાજ્ય સરકારને માહિતી આપી છે, લાખો ફોર્મ ભરી લગભગ વીસ લાખથી વધારે એ ફોર્મ સરકારને આપ્યા છે કે આ લોકો દેવામાં છે, ખેડૂતો દેવામાં છે, એને બચાવી લ્યો. જેમ આગળની સરકારોએ પણ દેવા માફ કર્યા છે એમ આ પણ સરકાર જે છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે તો ખેડૂતોની હમદર્દી સાચી હોય તો ખેડૂતોનું દેવા માફી એ જ ખેડૂતો માટેનું પેકેજ સાચું હશે. બાકી આ દસ હજાર કરોડ કે પાંચ હજાર કરોડ કે પંદર હજાર કરોડ એ કોઈ કામનું નથી. અમારી એક જ માંગણી છે કે ફરી આના ઉપર વિચારણા કરવામાં આવે અને ખેડૂતોનું દેવા માફીની જાહેરાત કરવામાં આવે તો જ ખેડૂતોનો ક્યાંક સંતોષ છે એ રહ્યો એ સંતોષ કહે છે. બાકી આ બાબતે અમારો સતત એ અસંતોષ જ છે. ઓકે.